દોસ્તો, મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
જો, કઈ રીતે ગેમ રમવાની ખબર? જો ઓલો ગ્લાસ છે ભરેલો અડધો, એમાં ઓલા બે ખાલી ગ્લાસમાં પાણી નાખવાનું છે, પણ દડો પડવો જોઈએ નહીં, ઓકે? એમ તમારે બે ગ્લાસ ભરી નાખવાના. હાલો, ભરો પાણી આમાંથી. હા, વાંધો નહીં.
લઈ લો.
હા, લઈ લે. પાણી ભરી લે હવે આમાંથી. જલ્દી જલ્દી હો, જીતવાનું છે જેનું બેન. જેનું, તું ગ્લાસ તો ભર આખો. રાખ ઘડીક. હા હા. હા, ભરો ઈ.
જેનું હજી અમારે નાની છે ને, એટલે એને આખો ગ્લાસ કેમ ભરવો અને શું કરવું એ ખબર પડતી નથી દીકાને.
જેનું અમારે જો કરે ઈ. હાલો ભાઈ, રૂમેશભાઈ જીતી ગયા છે. જેનું અમારે નાની છે એટલે એટલું બધું આવડે નહીં, એટલે અમારા રૂમેશભાઈ જીતી ગયા. જેમાં જીનુબેન નારાજ થઈ ગયા, હારી ગયા એટલે. હવે બીજી વાર તારે જીતી જવાનું હો. જો ભાઈ, જીતાડી દીધી જેનું ને બસ. હાલો, હવે જેનું જીતી ગઈ. બસ, તું જીતી ગઈ. તાળીયું તો પાડ, હવે તો પાડ, હવે તો હસ, હવે તો તું જીતી ગઈ. હા.
ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.